વડોદરા ગ્રામ્યમાં સરકારી નાણાંની ઉચાપતનો થયો છે પર્દાફાશ. અધધ 1.62 કરોડ કરતા વધુ સરકારી નાણાંની ઉચાપત થઈ છે. જી હા, બિલકુલ, સાવલીના અણખોલ ગામમાંથી ઉચાપતનો થયો છે પર્દાફાશ. તત્કાલીન સરપંચ અને તલાટી મંત્રી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તરલિકા પટેલ અને દિગ્વિજય ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. 1.62 કરોડ કરતા વધુની ઉચાપતની મંજુસર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. સન 2018થી 2022 દરમિયાન સેલ્ફ અને બેરર ચેક વાપર્યા. બેંકના ખાતામાંથી નાણાં ઉપાડી ખોટા કામમાં વાપર્યા. ગ્રામજનોની લેખિત ફરિયાદ બાદ કમિટી રચાઈ. કૌભાંડ રાજ્ય તકેદારી આયોગ સુધી પહોંચ્યું છે. તકેદારી પંચના હુકમ બાદ ડીડીઓના કાર્યવાહીના આદેશ. તાલુકા વિકાસ અધિકારી વિકાસ પ્રજાપતિએ નોંધાવી છે ફરિયાદ. મંજુસર પોલીસે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહીની શરૂઆત કરી છે.
વડોદરા તાલુકાના અણખોલ ગ્રામ પંચાયતમાં વર્ષ 2018-19થી વર્ષ 2022-23 સુધીમાં અણખોલ ગ્રામ પંચાયતના બેંક એકાઉન્ટ, જે વિવિધ બેંકમાં બેંક એકાઉન્ટ હતા, એમાંથી શંકાસ્પદ નાણાકીય વ્યવહારો થયેલ હતા. તે બાબતે અણખોલ ગ્રામજનોની ફરિયાદ અન્વયે જે તે સમયે વડોદરા જિલ્લા પંચાયત દ્વારા એક તપાસ કમિટીનું ગઠન કરવામાં આવેલ હતું. આ તપાસ કમિટી દ્વારા તારીખ 18/7/2023ના રોજ વિગતવાર તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વડોદરાને સુપરત કરવામાં આવેલ હતો. માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વડોદરા દ્વારા સદરુ તપાસ અહેવાલ અને તપાસ અહેવાલના તમામ સાધનિક કાગળો અત્રેની કચેરીને સોંપેલ અને આ અહેવાલનું વધુ વિશ્લેષણ કરી આ અહેવાલમાં જે જવાબદારો કમિટીએ નિમ્યા છે, જે જવાબદારો જણાયા છે એવા તલાટી કમ મંત્રી અને સરપંચશ્રી સામે શક્યતા પોલીસ ફરિયાદની કેટલી છે તે ચકાસી અભિપ્રાય રજૂ કરવા જણાવેલ હતું. જેથી અત્રેની કચેરી દ્વારા તપાસ કમિટી દ્વારા આપેલ તમામ રેકર્ડનું પુનઃ ચકાસણી કરી તમામ શક્યતાઓ ચકાસી અહેવાલ અત્રેથી માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ વડોદરાને સોંપવામાં આવેલ હતો. જે અહેવાલ અન્વયે આ અહેવાલમાં જવાબદાર અણખોલ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી કમ મંત્રી શ્રી ડીજી ઝાલા તથા તત્કાલીન સરપંચ શ્રી તરલિકાબેન પટેલ જવાબદાર જણાયેલ છે અને આ બંને જવાબદારો સામે તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ માંડવા માટે જિલ્લા પંચાયત તરફથી અમોને અધિકૃત કરતા આ કામે તારીખ 6/8/2025ના રોજ મંજુસર પોલીસ સ્ટેશન ખાતે દિગ્વિજયસિંહ ઝાલા તત્કાલીન તલાટી કમ મંત્રી અણખોલ અને તરલિકાબેન પટેલ તત્કાલીન સરપંચ શ્રી અણખોલ ગ્રામ પંચાયત દ્વારા અંદાજિત 1,62,13,154 રૂપિયાની અણખોલ ગ્રામ પંચાયતમાં સને 2018-19થી 22-23 દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ઉચાપત કર્યા હોવાનું જણાવતા મંજુસર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની પોલીસ ફરિયાદ અમારા દ્વારા દાખલ કરવામાં આવેલ છે અને આ બાબતે વધુ તપાસ મંજુસર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવશે.